ચાર દરવાજા વિસ્તારમાં આવેલ પતંગ બજારમાં ચાઇનીઝ દોરી સહિતની કોઈ પ્રતિબંધિત વસ્તુ તો વેચાતી નથીને તેને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી હતી. સાથે જ અમુક દુકાનદારો દ્વારા માલ સામાન રસ્તા ઉપર બહાર મૂકતા હોવાના લઈ પોલીસ દ્વારા તેમને અંદર મૂકવાની સૂચના અપાઈ હતી. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. સમગ્ર GUJARATમાં ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવે છે. ઉત્તરાયણ પર્વ ઉપર નીલગગનમાં પતંગોત્સવ પણ ઉજવવામાં આવતો હોય છે. પણ છેલ્લા કેટલાક વર્ષોથી પતંગની દોરીથી, તેમાંય ચાઇનીઝ દોરી હોવાના કારણે પશુ પક્ષીઓને ઈજા કે મૃત્યુના બનાવો પણ સામે આવ્યા છે. મનુષ્યને પણ ગંભીર ઈજા તથા મૃત્યુ થવાના બનાવો સામે આવ્યા છે. આવા બનાવો ન બને તે માટે તંત્ર પણ સક્રિય બન્યું છે. બજારોમાં વેચાતી ચાઇનીઝ દોરી તુક્કલને લઈ જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. તેમ છતાં કેટલાક વેપારીઓ નીતિ નિયમોનું ઉલ્લંઘન કરતા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને પોલીસે પણ લાલ આંખ કરી છે. VADODARAમાં ચાર દરવાજા વિસ્તારમાં આવેલ પતંગ બજારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દુકાનોમાં જઈ દોરી, ફિરકા, રેલ સહિતની દુકાનમાં રાખેલો સામાન ચેક કરવામાં આવ્યો હતો. સાથે જ અમુક વેપારીઓ પોતાની દુકાન બહાર પણ માલ સામાન મૂકતા હોવાથી ટ્રાફિકને અડચણરૂપ બનતા હોય છે. તેઓને પણ માલ સામાન દુકાનમાં રાખવાની સૂચના અપાઈ હતી. સમગ્ર કામગીરી સંદર્ભે પોલીસ અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે જે વેપારી ચાઇનીઝ દોરી સહિત પ્રતિબંધિત માલ સામાન વેચી રહ્યા છે, જેના કારણે પશુ પક્ષી કે મનુષ્યના જીવ પણ જઈ શકે છે, તેઓને પણ સંવેદનશીલ બની માનવતા રાખી પોતે જ આવો માલ સામાન દુકાનોમાં ન રાખે તે ઇચ્છનીય છે.
આગામી 14 જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર છે, તે નિમિત્તે આપણા રિસ્પેક્ટેડ કમિશનર સાહેબ અને રિસ્પેક્ટેડ એડિશનલ કમિશનર સાહેબના સૂચનાઓ અનુસાર અહીંયા જે રસ્તાઓ ઉપર આ લોકો દુકાન બહાર ખેંચી લે છે, જેના કારણે વાહનને અવર જવરમાં નુકસાન થાય છે, તકલીફ પડે છે, તો તે અનુસંધાને અમે દુકાનદારને સમજાવી રહ્યા છીએ તથા દુકાનોને રેન્ડમ ચેક કરવામાં આવી રહી છે કે ત્યાં તેઓ ચાઇનીઝ દોરી કે તુક્કલ જેવી કોઈ વસ્તુનું વેચાણ કરે છે કે નહીં. અને શહેરીજનોને પણ એ જ કહેવા માગું છું કે ચાઇનીઝ દોરી, તુક્કલ જેવી વસ્તુનો ઉપયોગ કરવો ટાળવો, કારણ કે આ વસ્તુ પર બેન કરવામાં આવેલું છે અને આ વસ્તુઓ કોઈ વ્યક્તિ કે કોઈ પશુ પક્ષીનું જીવ લઈ શકે છે. તો જેથી આ વસ્તુઓનું જો ક્યાંય વેચાણ થતું આપણા ધ્યાને આવે તો પણ તુરંત પોલીસનો સંપર્ક કરવો અને આ વસ્તુના વેચાણ પર જ નહીં પરંતુ તેના વપરાશ પર પણ બેન છે અને ગુનો દાખલ થઈ શકે છે. તો જેથી આ બધી વસ્તુઓનું વેચાણ ન થાય. જે બેન વસ્તુઓ છે જેવી કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, તો તે બાબતે અમે એમને સમજાવી પણ રહ્યા છીએ અને સાથે સાથે અમે દુકાનો રેન્ડમલી ચેક પણ કરી રહ્યા છીએ અને દુકાનો જે રસ્તા ઉપર આવી ગઈ છે તેને અમે અંદર ખસેડવા માટે પણ એમને જાણ કરી રહ્યા છીએ.
જો સાહેબ, આજે વેપારીઓ છે ચાઇનીઝ દોરી અને જે તુક્કલ છે વેચતા પકડાશે તો શું કાર્યવાહી?
તેમની પર સખત કાર્યવાહી કરવામાં આવશે. જે પણ કાયદાકીય રીતે ગુના દાખલ કરવામાં આવે છે અને હમણાં જ પાણીગેટમાં અને અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગુના દાખલ કરવામાં આવ્યા છે તેવી રીતે સખત.